સુલભ ન હોઈ, રામ કૃપા બિનુ સુલભ ન હોઈ, બિનુ સત સંગ વિવેક ન હોઈ.
બિનુ સત સંગ વિવેક ન હોઈ.
બિનુ સત સંગ વિવેક ન હોઈ.
ઓ બિનુ સત સંગ વિવેક ન હોઈ.
તો હાલતા ચાલતા બેસતા ઊંઘતામાં પાપ કરીએ ને, એ પાપ તો આપણા રોજે રોજ મટી જાય. કેવી રીતે મટે? એક તો સવારમાં તમે સ્નાનાદિ કર્મ કરી અને તમારા ઠાકોરજીને, તમારા કુળદેવી, તમારા ઈષ્ટને તમે બે હાથ જોડી નમન કરી લો અને સાંજે પાછા સંધ્યા ટાઈમે પાછી આરતીને પૂજા કરી લો, એટલે આખો દીના કરેલા પાપ નાના નાના નાશ પામી જાય. પણ પાંચ પાપ જેને મુખ્ય પાપ કીધા એ તો ભોગવા વિના છૂટકો નહીં. કેમ કે એક તો બ્રાહ્મણની નિંદા મહાપાપ, ગૌ હત્યા મહાપાપ, માતા પિતાનો તિરસ્કાર એ મહાપાપ, અને ગુરુનો દ્રોહ એ મહાપાપ, અને કન્યા વિક્રય, દીકરીનો પૈસો ન લેવાય અને લેવાઈ ગયો હોય તો એ પણ એક મહાપાપ. આ પાંચ પાપ, એમાંનું એક પાપ પરીક્ષિત રાજાએ કરેલું છે, જેની હું તમે કથા સાંભળવા બેઠા છીએ. એ વ્યક્તિએ એક પાપ કર્યું છે. પાંચ પાપ, એમાંનું એક મહા ગુરુનો દ્રોહ કર્યો એને. દેવાનંચ ઋષિનાંચ ગુરુ કાંચન સન્નિભમ, બૃહસ્પતિ મહારાજનું અપમાન કર્યું પરીક્ષિતે. એક બ્રાહ્મણના ગળામાં મરેલો નાગ પહેરાવ્યો, એ પાપ. પાંચ પાપ ભોગવા વિના મુક્તિ મળે નહીં, ભોગવા પડે, એમાં છૂટકો નહીં. એકવાર શું બન્યું કે તમામ ઋષિમુનિ ભેગા થયા. કોના માટે? મારા અને તમારા માટે, કે ચાલો આપણે એવું કાંઈ કરીએ કે કલયુગમાં અનેક જીવાત્માઓનો મુક્તિ મળી જાય, અનેક જીવ તરી જાય. એટલે એવું કરવા માટે બધા ઋષિમુનિ ભેગા હતા. ને ઋષિમુનિએ જે આપણા માટે બેનો બલિદાન આપ્યા છે ને, એ આજ હું તમે આનંદ કરીએ છીએ.
એટલે તમામ ઋષિમુનિઓએ બ્રહ્માજીને બોલાવ્યા. નમો બ્રહ્મણે ગો બ્રાહ્મણ હિતાય જગદિતાય કૃષ્ણાય ગોવિંદાય નમો નમો. એમ બ્રહ્માજી આવ્યા. બોલો મુનિવર. ઋષિમુનિએ કીધું મહારાજ, અત્યારે તો ઠીક સમય સારો છે, સતયુગ, પછી દ્વાપર અને પછી ત્રેતા, આ બધું તો બરાબર, પણ કળિયુગ આવશે, અનેક જીવ જન્મ લેહે, પાપી જન્મ લેહે, મહાપાપી જન્મ લેશે, તો મહારાજ એ પાપ કર્મ કરી અને અંતે મરી જાહે તો એને મુક્તિ કોણ આપશે? એટલા માટે તમને બોલાવ્યા છે. એવું તો અમે શું કરીએ કે આવનારા સમયમાં કળિયુગમાં પણ મહાપાપી જેવાનો ઉદ્ધાર થઈ જાય? આ પ્રશ્ન બતાવો. બ્રહ્માજી કીધું તો જાઓ તમે એના માટે સત્સંગ કરો. જોયો, સત્સંગની વાત આવી પાછી. જાઓ તમે સત્સંગ કરો અને સત્સંગ દ્વારા આવનારા કલયુગના જીવનો તમે ઉદ્ધાર કરી શકશો. એટલે એ મુનિવરો બધા ભેગા થઈ અને કીધું કે સત્સંગ તો કરીએ, પણ ક્યાં બેસીને સત્સંગ કરવો? કઈ જગ્યા તો બતાવો. બ્રહ્માજીએ એક ચક્ર વેતું કર્યું બેન, કે આ ચક્ર જ્યાં અટકે ને એ જગ્યા ઉપર તમે બેસજો. હવે ચક્ર નેમિષ માત્રમાં આમ આંખનો પલકારો થાય ને ખુલે ને એટલી જ વારમાં ચક્ર એટલું દૂર ગયું અને એક મેદાનમાં ઊભું રહી ગયું. એ મેદાનનું નામ નૈમિષારણ્ય પાડ્યું છે. આજ માઘ સ્નાન ચાલે છે અને એને પ્રયાગ તીર્થ કહેવામાં આવે છે. એ નૈમિષારણ્ય જેને કહેવામાં આવે. અને ત્યાં બધા ઋષિમુનિ ગયા અને સત્સંગ કરવા માટે બેઠા. પણ હવે સત્સંગ કરાવનારો જોઈએ ને. વેદ વ્યાસજી મહારાજનો શિષ્ય, નામ હતું એનું સુત નામના પુરાણી, એને બોલાવવામાં આવ્યા કે હે મહારાજ, આપ તો જ્ઞાની છો, આપ તો વેદ જાણો છો, આપ અમને સત્સંગ કરાવો, આપ જ્ઞાન આપો, અમારા મનના અંધકારને તમે દૂર કરો. અને સૂતજી મહારાજ આવા સુંદર આસન ઉપર બેઠા અને સામે બધા ઋષિમુનિ. અને હવે જોજો અહીંયા ઋષિમુનિઓ પ્રશ્ન કરે છે. સત્સંગ હોય ને ત્યાં પ્રશ્ન હોય જ, પણ પ્રશ્ન યોગ્ય હોવા જોઈએ. સાત દિવસમાં તમને ઈચ્છા થાય ને કાંઈ એવું લાગે ને કે ભાનુભાઈ ગડમથલ કરે છે કથામાં, તો તમ તાર ઊભા થઈને પ્રશ્ન કરજો. આ પ્રશ્નની જ કથા છે. તમને ન સમજાય, તમને એમ થાય કે આ કથા થોડી આમ છે, તો તમ તારે ઊભા થઈ પ્રશ્ન કરજો, કારણ કે કથા સત્સંગમાં પ્રશ્નની મજા છે બેનો. પણ યોગ્ય કરજો. મને એક ભાઈ કે આમ ચાંદલો કરતા કેટલી વાર લાગે, આ કઈ પ્રશ્ન છે?
અને મેં એનો જવાબ દીધો. મેં કીધું આમ પાંચક મિનિટ થઈ જાય, ઘૂંટવો પડે. એટલે બેનો આવા કઈ પ્રશ્ન ન હોય. અને સત્સંગ હાલતો હોય ત્યાં બાયું ચડાવવાની ન હોય. ચોરે બેઠા બેઠા પછી એમ કે રામના કેટલા દીકરા, ઓલો કે બે, એમ ન હોય, એમ એ એમ કાંઈ સત્સંગ ન હોય. બાપ સરળ ચિત્ત રાખીને નિર્મળ રહેવું ને એ જ મેલવા અંતરના અભિમાન. અહંકાર નો હોય, સરળ બની જવું પડે. કારણ સરળ બનશું ને તો જ કૃષ્ણ મળશે. અટપટાને નથી મળ્યા. ઓલો કંસ કાંઈ જેવો તેવો અટપટો હતો, ઓલો શિશુપાલ જેવો તેવો અટપટો હતો, દંતવક્ર જેવો તેવો અટપટો હતો. સરળ રાખો, સરળ ચિત્ત. નરેન્દ્રભાઈને મળવું હોય ને મોદી સાહેબને, તોય કેટલા દી થઈ જાય, એપોઇન્ટમેન્ટ મળે તો જવાય. પણ મારા દ્વારકાધીશને મળવું હોય ને તો જાજી વાર ન લાગે. હા, પણ કેમ સરળ બનો તો. નિર્મળ રહેવું ને, પેલી આમ છે ને પેલો આમ છે ને, એમાં આપણે ભૂલી જાય કે આપણે કેમ છે. બહુ સરળ. હા, અમારી મનોવૃત્તિને સુધારજે, અમારી હાલો
મારી મનોવૃત્તિને સુધારજે,
એ અમારી મનોવૃત્તિને સુધારજે,
અમારી મનોવૃત્તિને સુધારજે,
અમારી મનોવૃત્તિને સુધારજે.
અમારી મનોવૃત્તિને
પેલાનું સારું જોઈને જો આપણો જીવ બળે ને તો એ વૃત્તિ આપણી ખરાબ. અમારી મનોવૃત્તિ સુધારા કળિયુગમાં. અમારે બીજું કાંઈ ન જોઈએ, સત્તા સંપત્તિ કાંઈ ન જોઈએ, બસ મનોવૃત્તિ સુધરી. હમણાં મારે રાજકોટમાં મારી બાજુમાં એક પાડોશી મને કે ભાનુભાઈ જય શ્રી કૃષ્ણ, આવતા રહ્યા હરિદ્વારથી? મેં હા. મને કે કાંઈ ખબર છે ઓલા કમલેશે ફોર્ચ્યુનર લીધી? મેં તો ભલે જ લીધી, એમાં શું કીધું? કે ના ના આ તો તમને કહું છું, પણ તમે જોઈજો એને ગમે ત્યારે ભટકાવાનું. એટલે મારા બાપ તને હું વાંધો છે, અમારી આવી મનોવૃત્તિને સુધારજે.
અમારી મનોવૃત્તિને સુધાર.
કોઈના પ્રત્યે ભાવ, રાગ, દ્વેષ, આ મનોવૃત્તિ છે આપણી. કોઈનું સારું થાય ને એમાં આપણે રાજી બનીએ, એ આપણું સરળ ચિત્ત છે. બાપ પ્રશ્નની કથા છે. અને અહીંયા છે ને બેનો છ પ્રશ્નની આ કથા, આને કહેવાય માતમ.
આ માતમની કથા છે. કથા તો આપણી કાલ સવારે ચાલુ થવાની, આજ તો ખાલી ભાગવતજીનો ગેટ આવ્યો. કોઈના ઘરે જવું ને તો પેલા દરવાજો આવે, બેલ મારો, ખોલે તો જ અંદર જવાય ને. એમ ભાગવતની અંદર જવું હોય ને તો આ ગેટ. છ પ્રશ્નની આ કથા કે જીવ અને આ શિવ એટલે શું? જે આત્મા આવે છે અને પાછો જાય છે, ક્યાંથી આવે છે અને પાછો ક્યાં જાય છે, આ પ્રશ્ન જ છે. હજી સુધી કોઈએ આવતા જોયો નથી, જાતાય કોઈએ જોયો નથી. છે એ બધાને ખબર છે. હા, શરીરમાં આત્મા છે એ તો બધાને ખબર, પણ હજી સુધી કોઈએ જાતા જોયો નથી, આવતા જોયો નથી. આવન જાવન કી ગલી હૈ, આના જાના તો લગા રહેતા હૈ બાપ. એ આવન જાવન કી ગલી હૈ. આ પ્રશ્ન છે. પાપી આત્માની ગતિ કેવી, પુણ્યશાળી આત્માની ગતિ કેવી, આ મોટો પ્રશ્ન છે. આવા છ પ્રશ્નની કથા ઋષિમુનિએ કરી અને સૂતજી મહારાજે આના ઉત્તર આપ્યા અને તમામ ઋષિમુનિઓએ સૂતજી મહારાજને દંડવત કર્યા અને પ્રણામ કર્યા અને કહ્યું કે અમારા મનને સુધારો મહારાજ, અમારા મનના અંધકારને દૂર કરો અને અમને બતાવો કે આ જીવ શિવ કેમ બને. ત્યારે સૂતજી મહારાજ કહેવા લાગ્યા કે પ્રથમ ભગતિ સંતનું કર સંગા,
પ્રથમ ભગતિ સંતન કર સંગા,
પ્રથમ ભગતિ સંતનું કર સંગા,
પ્રથમ ભગતિ સંતન કર સંગા,
દૂસરી રતિ મમ કથા પ્રસંગા,
દૂસરી રતિ મમ કથા પ્રસંગા,
દૂસરી રતિ મમ કથા પ્રસંગા,
ઓ દૂસરી રતિ મમ કથા પ્રસંગા,
પેલા તો પેલા ભક્તિ આવે, પછી જ્ઞાન આવે ને પછી વૈરાગ આવે. તો ભક્તિ આવે કેમ? બારે બુદ્ધિ હોળે હાન આવે તો આવે, નકર એસી વર્ષ સુધી નો આવે. ભક્તિ આવે કેમ? આ કઈ થોડું સરળ છે. હાલો બે પાંચ વર્ષ ભણી આવશું તો ભક્તિ આવી જાય. ના, ભક્તિ આવે ને તો નાનપણમાંથી આવે. ભક્તિ આવે ને તો યુવાનીમાં આવે, કુમાર અવસ્થામાં આવે. પણ ભક્તિ આવે તો આવે, નહીતર એસી એસી વર્ષ વયા જાય તો ન આવે. એ તો ભગવાન ગુરુ મહારાજની કૃપા હોય, મારા ઈષ્ટદેવની જો કૃપા હોય તો ભક્તિ આવે, નકર ભક્તિ ન આવે બાપ. દૂસરી રતિ મમ કથા પ્રસંગા. તો ભક્તિ કેમ આવે? ભક્તિ છે ને બેનો, એક તો માના પેટમાંથી જ આવે. પાંચ માસિક સાત માસિક આપણે બાંધીએ ને, એ ભક્તિ બાળકને આવે. પછી તો કે જન્મ લે ત્યારે આવે, ન આવે તો તો કે છઠ્ઠીના દિવસે આવે. આ બધા વિધાન છે, આપણા સંસ્કારો છે. અને ન આવે તો તો કે નામકરણ કરે તે દી આવે, નિશાળે બેહાડે તે દી આવે, ન આવે તો ન જ આવે. બાપ, કોઈ સત્સંગીનો જો સંગ થઈ જાય તોય ભક્તિ આવી જાય. કાળિયા ભેગો ધોળિયાને બાંધે, વાન નો આવે હાન આવે. રોજ કોઈ મંદિરે જતો હોય અને આપણે એની ભેગા ઉઠક બેઠક કરવા માંડીને એટલે થોડો ઘણો તો એનામાંથી આપણામાં આવે. સત્સંગી ભેગા બેહો ઉઠો તોય સત્ તોય, અને કાં તો પછી કોઈ આત્મગુરુ, ધર્મગુરુ અને સદગુરુ મળી જાય તોય ભક્તિ આવે, આવતા વાર ન લાગે. અને એમાંય ન આવે ને તો અહીંયા કીધું છે કે દૂસરી રતિ મમ કથા પ્રસંગા. એ બાપ, આખી કથા નહીં, બાર સ્કંદ ત્રણસો પાંત્રીસ અધ્યાય અને અઢાર હજાર શ્લોકનું આ પુરાણ તમને આખું ન આવડે તો કાંઈ નહીં, બધી કથા ન મગજમાં બેસે તો કાંઈ નહીં, પણ કથાનો જો એક આદો પ્રસંગ બેનો સમજાઈ જાય ને તોય ભક્તિ આવતા વાર ન લાગે. એટલે અહીંયા કીધું કે દુસરી રતિ મમ, એક રતિ ભાર, રતિ ભાર જો કથા સમજાઈ જાય. એક હમણાં રાજકોટમાં કથા હાલતી હતી તો વીસક વર્ષનો યુવાન ઠેલો પાછળ અને ભણીને આવતો હોય છે, તો હાઈવે માંથી નીકળો એટલે એને એમ થયું કે લેને બે એક મિનિટ જાઓ, આ બધા કરે શું બેઠા બેઠા. એ છોકરો આવ્યો ને કથામાં બેઠો, પાંચક મિનિટ બેઠો અને ઊભો થઈને વહી ગયો.
પણ બન્યું શું, વીસ વર્ષનો યુવાન ઘરે જઈ અને એના મમ્મી પપ્પાને પગે લાગ્યો. હો, આ વીસ વર્ષે આવા સંસ્કાર આવ્યા એને કથામાંથી. મમ્મી પપ્પાને પગે લાગ્યો એટલે એના મમ્મી પપ્પાએ કીધું, હા હા છેટો, don't touch me, છેટો, આ શું કરસ? કે મમ્મી પપ્પા તમને પગે લાગુ છું. તો કે ઉભો રે ઘડી. તો એના મમ્મી પપ્પા હતા ને બેનો, એ ઉપરના ઓરડામાં ગયા, અહીંયા એના મમ્મી પપ્પા બેઠા હતા, જે એને પગે લાગ્યા. તે ઓલા ગઈઢિયાને એમ થયું કે આપણો વલ્લભ વીસ વર્ષે પહેલી વાર પગે લાગવા આવ્યો હો, તો આશીર્વાદ દીધા, ભલે જાયગા ત્યાંથી હવાર આવ્યો તો ખરા. એટલે બે માણસ નીચે આવી અને એના છોકરાને કે હાલ હવે પગે લાગ, હમણાં લાગતો તો જ ના પાડી. અને હવે કે તે તે પગે લાગ્યો ને તે દી તારી પાસે આપવા જેવું કાંઈ નહોતું બેટા, અમારી પાસે કાંઈ નહોતું, પણ ઉપરના ઓરડેથી લઈ આવ્યા ને એ આશીર્વાદ હવે અમે તને આપી દઈએ બાપ. આ સત્સંગની મજા છે. એક પ્રસંગ જો આચરણમાં ઉતરી જાય તો મારા તમારા ધર્મના રસ્તા પણ બદલી જાય, એમાં કોઈ શંકાને સ્થાન નથી બાપ. સત્સંગનો મહિમા બહુ મોટો ગાયો છે. મહારાજ બતાવો, જીવ શિવ કેમ બને? કયું ભક્તિ આવે તો જ્ઞાન આવે અને વૈરાગ આવે. અને કલયુગમાં નવધા ભક્તિની જરૂર નથી. ભગવાને મને તમને બહુ છૂટછાટ આપી દીધી છે. આગળ તો રાફડા વળી જતા, નવધા ભક્તિ કરતા, એવું હવે કળિયુગમાં નથી હો. હવે તો કલોહ સંકીર્તન, બે પાંચ બેનો ભેગા થઈ અને બે ત્રણ ધોળ ગાઈ લ્યો, બસ તમારો ઉધાર ન કર્યો તો મને કહેજો. કલોહો સંકીર્તન કલયુગમાં માત્ર હરિનામ હરિનામ નામનો આધાર બતાવ્યો છે કલયુગમાં. કલી હો સંકીર્તન, ત્રણ પ્રકારની ભક્તિ કળિયુગમાં બતાવી. એક છે ભક્તિ મનન ભક્તિ. આ મનન ભક્તિ એટલે શું? ભાઈ મહેનત કર્યા વિના કાંઈ મળે નહીં. પગાર જોતો હોય તો રોજ નોકરી કરવા જવું પડે. હે મહેનત, તમારે માનો કે ઘીની આવશ્યકતા છે તો દૂધને જામણવું પડે, પછી દહીંને વલણું કરવું પડે, માખણને છાશ જુદી કરવી પડે, પછી માખણને ગરમ કરવું પડે, ત્યારે તો ઘી થાય. કેટલી મહેનત કરી તમે ઘી માટે, એમને થોડું મળી જાય. મનન ભક્તિ છે આ રાજ આ કળિયુગમાં. એમ કથાના પ્રસંગ તમને હું બતાવું ને, બધી ભાનુભાઈ કે નહીં હાથ ન પાડતા વાંધો અત્યારે ન્યા છે. હા હામાં જાય છે ને, થોડીક કાંઈક મહેનત કરો કે આ કથા મને શું કહેવા માગે છે, આ કથા શું છે, થોડીક મહેનત કરો. હું આગળ એમ કહીશ કે ભગવાને ગેડી દડે રમતા હતા અને દડો નાખ્યો યમુનાજીમાં, દડો ગયો પાતાળમાં અને કાલિય નામના નાગને નાખ્યો, તો તમે હાથ પાડવાના.
કારણ કે આમાં લખ્યું છે એ હું બોલ્યો છું, પણ તમે થોડીક મહેનત તો કરો કે આ કથા મને હું કહે છે. પેલી વાત તો એ છે કે તમે ઘરે જઈને ટ્રાય કરજો, દડો પાણીમાં ડૂબે જ નહીં, ટાંકામાં નાખજો, દડો અંદર જાય જ નહીં. તો કૃષ્ણ પાતાળમાં શું લેવા ગયો? આ મનન કરવું પડે. પાતાળમાં દડો જાય, લોખંડનો હોય તો વળી અંદર જાય, લોખંડના દડેથી તો રમાય નહીં. છે ને? આ સમજવા જેવું કથા છે ને બાપ. બીજી કથા એવી છે કે ભગવાને ટચલી આંગળીએ ગિરિરાજ પર્વતને ધારણ કર્યો, તોય આપણે હાથ પાડવાના, પણ કોક દી મનન તો કરો કે અહીંયા રાયનો દાણો ન રે, ત્યાં આવડો મોટો પર્વત કેમ રે? આમાં લખ્યું જ છે ને. પણ એ મનન કર્યા વિના મને તમને આ કથા નહીં સમજાય. એટલે મનન ભક્તિ કરજો, બધી હા ન પાડવી, થોડું મહેનત કરવી પડશે કે આ કથા મને શું કહેવા માંગે છે, મનન છે. બીજી ભક્તિ સંકીર્તન ભક્તિ. રોજ વાળું પાણી કરી અને સાત આઠ બહેનો એ ભેગું થવું અને રોજ ધોળ કીર્તન કરવા, એ છે સંકીર્તન ભક્તિ. બાપ, ત્રણ પ્રકારની ભક્તિ: મનન ભક્તિ, સંકીર્તન ભક્તિ અને પાદ્ય ભક્તિ. ગુરુ મહારાજની તમે બહેનો જેટલી થાય એટલી સેવા કરો, એ એ ભક્તિ શ્રેષ્ઠ છે. મહારાજ, આ ભક્તિ આવે કેમ? મેં હમણાં કહ્યું એમ, સાંભળો મુનિવર, એક યમુનાજી નદી હતી અને વૃંદાવન તીર્થ, વૃંદાવન બે કાંઠે યમુનાજી આવેલા જાય. આ કિનારા ઉપર એક સ્ત્રી બેઠી બેઠી રોતી હતી, હયાફાટ રુદન કરતી હતી. બાજુમાં ચાર પાંચ સ્ત્રી બીજી બેઠી હતી, એ રોતી હતી. એટલે એમાંથી નારદજી નીકળ્યા, હાથમાં સાત સુરની વીણા અને હરિનું નામ. તે નારદજીએ જોયું કે આ કેમ રોવે છે. નજીક ગયા નારદજી, પણ જ્યાં નજીક ગયા ને તો એક ઘટના એવી જોઈ કે જે પેલી સ્ત્રી રોતી હતી એના ખોળામાં બે પુરુષ સૂતા હતા. ખોળામાં એક ખોળામાં માથું, બીજા ખોળામાં માથું, અને બે પુરુષ હતા ને એ વૃદ્ધ હતા, અને રોતી હતી ને એ યુવાન હતી. એટલે નારદજી પૂછ્યું કે દેવી કોણ છો તમે અને શા માટે રોવો છો? ત્યારે પેલી સ્ત્રીએ કીધું, મહારાજ હું તમને ઓળખું છું, પણ તમે મને ન ઓળખી.
કે કોણ છો તમે? કે હે મહારાજ નારદજી, મારું નામ ભક્તિ દેવી છે. ઓહો હો, ભક્તિ દેવી તમે? હા મહારાજ. અને ભક્તિ દેવી કોઈ સામાન્ય નહીં, દ્રવિડ દેશના રાજાની દીકરી. ધર્મની સાથે એને લગ્ન કર્યા. સમય પસાર થતા થતા ભક્તિને રોવાનો વારો આવ્યો. એટલે નારદજી કીધું, કેમ રડો છો? કે જો નારદજી, મારા ખોળામાં જ્યાં જોયું ને તો બે પુરુષ. દેવી, આ કોણ છે? કે આ બે મારા દીકરા છે. ઓહો, તમે યુવાન અને તમારા દીકરા બે વૃદ્ધ ગઈઢા, આ મને સમજાતું નથી, કૌતુક લાગે છે. એ દેવી, મને બતાવો, આ તમે યુવાન અને આ વૃદ્ધ. ત્યારે ભક્તિ દેવીએ કીધું કે આ બે નાના નાના બાળકો મારા ખોળામાં રમતા હતા ને, પણ સમય પસાર થતા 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 બે વૃદ્ધ થઈ ગયા, એટલે હવે મારી પાસે રડવા સિવાય બીજો કોઈ આરો નથી. હે નારદજી, જો અમારી બાજુમાં જે બેઠી ને એ બધી મારી બહેનપણી છે. સરસ્વતી છે, કોઈ ગંગા છે, કોઈ યમુના છે, કોઈ ફલ્ગુ છે, કોઈ છિપ્રા છે. આ બધી નદીઓ છે, સ્ત્રીઓના રૂપ લઈને બેઠી છે, બધી રડે છે. મારા દીકરાને પુનઃ યુવાન બનાવો. નારદજીએ કહ્યું, દેવી તમે ચિંતા ન કરો, જાઓ તમારા બે દીકરાને પુનઃ યુવાન હું બનાવું. અને અહીંથી નારદજી હાથમાં વીણા લઈ અને આકાશ માર્ગે ગયા. અને ગયા ક્યાં? બદ્રિકાશ્રમ, જ્યાં સનત કુમારોનો નિવાસ છે. ચાર સનત કુમારો છે અને એ ભગવાનનો અંશ અવતાર છે બદ્રિકાશ્રમ. નારદજી સીધા ત્યાં ગયા. શ્રીમન નારાયણ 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 ભજમન નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન નારાયણ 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 બદ્રી નારાયણ નારાયણ નારાયણ.
હરિ બોલ. શ્રીમન નારાયણ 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 બદ્રી નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન નારાયણ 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 બદ્રી નારાયણ નારાયણ નારાયણ.
નર નારાયણ નારાયણ નારાયણ
નર નારાયણ નારાયણ નારાયણ.
નર નારાયણ નારાયણ નારાયણ
નર નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
બદ્રી નારાયણ નારાયણ નારાયણ.
બદ્રી નારાયણ નારાયણ નારાયણ.
એ વિષ્ણુ નારાયણ નારાયણ નારાયણ.
વિષ્ણુ નારાયણ નારાયણ નારાયણ.
બદ્રી નારાયણ નારાયણ નારાયણ.
બદ્રી નારાયણ નારાયણ નારાયણ.
વેદ નારાયણ નારાયણ નારાયણ.
વેદ નારાયણ.